છેલ્લા બે વર્ષથી માણસી સર્કલથી બોરાણા ગામ તરફ જતો રસ્તો ભારે વાહનોના કારણે ખૂબ જ ખરાબ હાલતમાં હોવાના કારણે ગ્રામજનોને ખૂબ જ પરેશાની હોવાથી ગ્રામ પંચાયતને ના છૂટકે ભારે વાહન વ્યવહાર પર પ્રતિબંધ કરવામાં આવેલ, જેથી વેરહાઉસ અને ગોડાઉન માલિકને અડચણ ઊભી થતાં માનનીય ધારાસભ્યશ્રીને ફરિયાદ કરતા ધારાસભ્યશ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ, બીજેપીના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના સદસ્ય વિરમભાઈ, નાના કપાયા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જખુભાઈ, સદસ્ય શ્રી રતનભાઈ ગઢવી, મોટી ભુજપુર ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી માણેકભાઈ દ્વારા પંચાયત અને ગ્રામજનોની તરફેણમાં મધ્યસ્થી કરી સુખદ સમાધાન કરેલ અને વેરહાઉસ અને ગોડાઉનના વેપારી વર્ગના સહયોગથી રસ્તાનું કામ ચાલુ કરાવેલ, જેનું આજ રોજ નાના કપાયા બોરાણા જૂથ ગ્રામ પંચાયત દ્વારા માનસી સર્કલથી બોરાણા ગામ તરફ જતા રસ્તાનું ખાત મુહૂર્ત કરવામાં આવેલ, જેમાં ગામના સરપંચ શ્રી જખુભાઈ તથા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી વિરમભાઈ તથા મુદ્રા ચારણ સમાજના પ્રમુખ શ્રી ડોસાભાઈ બાતિયા અને ગ્રામ પંચાયતના સદસ્ય શ્રી રતનભાઈ ગઢવી, ખુશ્બુબેન શર્મા, શકુરભાઈ સુમરા તથા ગામના આગેવાનો શ્રી ગોપાલભાઈ, ભારુભાઈ, દેવરાજભાઈ, સુલતાનભાઈ, કલ્યાણભાઈ, કાનજીભાઈ સેડા, કનૈયાભાઈ, માણેકભાઈ, નાગપાલભાઈ, માનસીભાઈ, ખેંગારભાઈ તથા તમામ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા તથા આ કાર્યક્રમમાં જેમણે સહયોગ આપેલ તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બ્યુરો, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.